Suvarnakrupa Jewellers Private Limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. Suvarnakrupa Jewellers Private Limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે 91691 69140.
અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના કીડીયાદ ગામે પ્રાથમિક શાળાના શિક્ષકની બદલી થતા વાલીઓ નારાજ. કીડિયાદના ગ્રામજનો બદલીનો વિરોધ નોંધાવી શિક્ષકને પરત લાવવા એકજૂટ થયા. સરપંચ રમેશભાઈ ભરવાડ સહિત અગ્રણી આગેવાનો શિક્ષકને પરત સ્કૂલ લાવવા માટે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવા નિર્ધાર હોવાની માહિતી મળી. શાળાના શિક્ષક રમેશભાઈ ડી શર્માની કોઈ કારણસર બદલી થતા ગ્રામજનો રોષે ભરાયા હોવાનું જાણવા મળ્યું. પ્રાથમિક શાળાના 125 વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે, પણ આ શા માટે શાળામાં વિદ્યાર્થીઓની સંખ્યા નહીવત છે તેવા સૂત્ર દ્વારા માહિતી મળતા તે બાબતની સત્યતા તપાસવા ન્યૂઝની ટીમ શાળાએ પહોંચી, જેમાં હાજર શિક્ષિકાને પૂછતા જણાવાયું હતું કે હાલ ફક્ત 6 બાળકો શાળામાં હાજર છે, બાકીના તમામ ગેરહાજર. શિક્ષક પરત નહીં લવાય ત્યાં સુધી બાળકોને સ્કૂલમાં અભ્યાસ કરવા નહીં મોકલવામાં આવે તેવી વાલીઓની ચીમકી. બ્યુરો રિપોર્ટ અલ્પેશ પાટિયા સાથે Satya Vichar News, માલપુર.
હું કીડિયાદ ગામનો સરપંચ છું. આ સાહેબની બદલી થવામાં આખું ગામ નિરાશ છે અને આ વાલીઓ અને આ બાળકો મારા ગામના સ્કૂલમાં આવવા તૈયાર નથી. એમના મા અને બાપ ગણો તો રમેશભાઈ સાહેબ જ હતા અને કાલથી આ છોકરો બધો અમે લાલસીપુર છોડી એલોદર, માલપુર, રંભોળા એવી સ્કૂલોમાં દાખલ કરી દઈશું. જો સાહેબની સોમવાર સુધીમાં બદલી પાછી ના આવે તો આ સ્કૂલ બંધ થઈ જશે.
છોકરો આવવાનો જ નથી.
ભરવાડ દિલીપભાઈ ગગાભાઈ, હું કીડિયાદનો રહેવાસી છું, બરાબર. પછી અમારા કીડિયાદની અંદર સ્કૂલની અંદર સાહેબ શ્રી RD Sharma જેઓની કોઈ પણ વિવાદ કે ગમે તે કારણોસર બદલી થઈ છે. હવે એ બદલી અમોને મંજૂર નથી અને અમારા છોકરોને ભણવા માટે અમે સ્કૂલમાં આવવાય નહીં દેવાના. એ સાહેબ આવે નહીં તો સુધી, અને કોઈ પણ કારણોસર એમને ગમે તે હોય એ હાજર થાય ફરીથી તો અમે સ્કૂલમાં 125 છોકરો અમારો આવતો હતો. આજે સ્કૂલની અંદર કોઈ છોકરું નથી, 2 કે 3 છોકરો આવ્યો છે, બરાબર. એ છોકરો હવે ફરી આવવા માગતોય નહીં અને એ સાહેબ આ ફરીથી હાજર થાય, કીડિયાદની અંદર આવે 25 વર્ષથી, આજથી 25 વર્ષથી હું અહીં સ્કૂલની અંદર સેવા આપતા હતા, તો કોઈ જગ્યાએ એમનું ખરાબ વર્તન નથી, ખરાબ કોઈ પણ શાળાનો વિકાસ સારો કર્યો તો અમારા ગામ માટે સારા સાહેબ હતા, છોકરો માટે સારા હતા અને કોઈ પણ જાતનો અમોને આ બદલીથી એ મંજૂર અમોને નહીં. અને ટીચર અમારા રિટર્ન જોઈ તો અમારો છોકરો 125એ 25 સ્કૂલમાં આવશે, નકર અમે બીજી સ્કૂલમાં મૂકી દઈશું ભણવા માટે, કીડિયા સ્કૂલમાં મોકલીએ નહીં. આમ બદલી કાલે જ થઈ છે, અચાનક જ બદલી થઈ છે, બરોબર?
કેટલા દિવસથી આ બદલી થાય?
કયા કારણો કોઈ વિવાદ કયા કારણોસર બદલી થઈ એ અમને ખબર નથી.
બરોબર.
પણ અમારે તો છોકરો માટે રમેશભાઈ સાહેબ જ જોઈએ એમ.
હા, કદાચ આ સાહેબની પરત બદલી અહીં ના થઈ કીડીયાદમાં તો તમે શું કરશો આ બાળકોનું?
બાળકોને હવે અમે બીજી સ્કૂલમાં ભણવા મોકલશું,
સ્કૂલ બંધ કરી દેવાનું.
બરોબર? અમારા કીડિયાદની અંદર છોકરો, અમે છોકરોના વાલી તરીકે બોલીએ છીએ કે અમે અમારો છોકરો આ સ્કૂલમાં ભણવા માટે નહીં મૂકીએ, બીજી સ્કૂલમાં મૂકીએ.
બીજા મેળ દેવાનું.
આ ગામનો બધોનો નિયમ, બધોનો આ અમે આ બધા છોકરોના બધા વાલીએ આ નિયમ અમે કર્યો છે, નિર્ણય અમે આ લીધો છે.
નક્કી કર.
નામ શું?
સ્મૃતિ કુંવર પ્રતાપસિંહ રાઠોડ,
અત્યારે હાલ આ સ્કૂલનું શું નામ છે?
કીડિયાદ પ્રાથમિક શાળા,
બરોબર. આ સ્કૂલમાં વિદ્યાર્થી કેટલા છે?
104.
અત્યારે હાલ આજની તારીખમાં કેટલી સંખ્યા આવી છે?
6 બાળકો આવ્યા હતા, 2 જતા રહ્યા. હાલમાં 4 છોકરીઓ છે અમારે.
અત્યારે સમય કેટલો થયો મેડમ?
2 ને 10.
કેમ નથી આવ્યા મેડમ?
વાલીઓને ફોન કર્યા હતા, એ લોકોએ એવું કીધું કે આચાર્ય સાહેબની બદલી થઈ ગઈ છે એટલે બાળકો ના પાડે છે.
તે શા માટે ના પાડે છે? આચાર્ય બદલી થઈ જવાનું કારણ શું?
એ તો સાહેબ બહુ મને ના ખબર,
પણ વાલીઓ ના પાડવાનું કારણ તો હશે ને મેડમ?
એ બાળકો ના પાડે છે કે જ્યાં સુધી અમારા સાહેબ નહીં આવે ત્યાં સુધી અમે લોકો આવીશું નહીં.
બાળક એટલે બાળકોની એવી માગણી છે કે મારા જે ટીચર જે જૂના હતા એ જ અમારે જોઈએ છે એમ, એવું કહેવું થાય છે એમ ને?
હા હા હા, બસ એવું કીધું છે. હા.
ઓકે.